લોકસભાની ચૂંટણી પહેલા રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીના મામલે રાજ્યભરમાં વિરોધનો વંટોળ યથાવત રહેવા પામ્યો છે, ત્યારે આણંદમાં પણ પરસોત્તમ રૂપાલાનો પ્રચંડ વિરોધ જોવા મળ્યો હતો. રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી સાથે આજે સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત સમાજ આણંદ ઘટક દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે તથ્ય વિહોણી અભદ્ર ટીકા ટિપ્પણીઓ કરીને સમગ્ર ક્ષત્રિય સમાજને મૂલ્યોવિહીન, ક્ષાત્રત્વવિહીન, હિન્દુત્વવિહીન દર્શાવવાનો જે નિમ્ન પ્રયાસ કરેલ છે, તેમજ ક્ષત્રિય સમાજની મા દીકરીઓ વિશે વાણી વિલાસનો બફાટ કરેલ છે, તે ઇતિહાસ સાથે સુસંગત નથી, જેને લઈને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે.
હું વિજયસિંહ જાડેજા, આ કચ્છ સૌરાષ્ટ્ર રાજપૂત સમાજનો પ્રમુખ છું આણંદ ખાતેનો. અને જે પરસોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજો અને રાજા રજવાડાઓ વિરુદ્ધની જે કોઈ ટિપ્પણી એક ચૂંટણી સભામાં કરેલી, એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રી અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટશ્રીને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જેમાંથી કે ચૂંટણી દરમિયાન કોઈ જ્ઞાતિ, જાતિ કે કોઈના વિરુદ્ધમાં કંઈ બોલી શકાતું નથી એવી આચારસંહિતા છે, તો એમનું ઉમેદવારી પત્ર રદ થાય એવી અમારી લાગણી દેશના ચૂંટણી પંચ સુધી પહોંચાડવા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે.